અત્રે મલકપુરથી નવીનભાઈ માછી, જેઓ પોતે રામા મંડળના ડ્રેસના વિક્રેતા છે અને જ્યાં જ્યાં પણ રામા મંડળ રમે છે ત્યાં તેઓ ફૂલ લઈને ફૂલની પાંખડી ભેટ સ્વરૂપે કંઈક ને કંઈક આપી રહ્યા છે. ત્યારે આ ત્રણ મંદિર રામા મંડળ મોટા ખાનપુરમાં જ્યારે એમને ખબર પડી કે આખ્યાનની શરૂઆત બીજના દિવસે થઈ રહી, ત્યારે ભગવાન રામદેવજીના ફોટાને અહીંયા ભેટ સ્વરૂપે અર્પણ કરી રહ્યા છે. તો આપણે બધાએ પણ તાલીઓના ગડગડાટથી વધાવીએ અને એમના વધામણા કરીએ. બોલીએ લગદણી રામા દેવનો જય.
સૌને મારા જય બાબારી. અહીંયા આગળ મોટા ખાનપુરની અંદર અત્રે ઉપસ્થિત મારા સ્નેહી વડીલો, માતાઓ, ભાઈઓ તથા બહેનો તથા મારા નાના ફુલકાઓને નવા વર્ષના નવીનભાઈ અને અંબિકા અગરબત્તી લુણાવાડા ને મલેકપુર તરફથી સાલ મુબારક, હેપી ન્યુ યર. નવા વર્ષની અંદર મિત્રો, રાત્રે હું અગિયાર વાગે જ્યારે હું દુકાનથી જતો હતો ત્યારે ચાલુ ડ્રાઇવિંગની અંદર મને એવો એક વિચાર આવ્યો કે મહીસાગર જિલ્લાની અંદર જેટલા પણ મારા રામા મંડળ ચાલે છે, જેટલા તાલુકા છે, જેટલા ગામડા છે, અને એ ગામડાની અંદર જેટલા પણ મારા રામા મંડળ આખ્યાન ભજવાય છે, જેટલા પણ પાઠ છે, એ પાઠની અંદર જઈ અને હું રામા બાપાના દર્શન કરું. અને આજે એ શુભ ઘડી આવી ગઈ છે કે જે મને મોકો મળ્યો છે અને મેં આજે બીજના દિવસે સવાર સાત વાગ્યાથી આજે મેં શુભ શરૂઆત કરી છે. અને ખરેખર એક આજે એક મારા માટે એક આગળ હું કોઈ શબ્દ નથી એવો મને આગળ મોકો મળ્યો છે અને બીજના દર્શન કર્યા છે. આજે છેતાલીસ હું એક આ પાઠના દર્શન કર્યા છે. તો આટલું કઈ મારી વાણીને વિરામ આપું છું. Thank you, આભાર કે જે તમે મને અગર મોટા ખાનપુરની અંદર આટલો સપોર્ટ કર્યો, આટલો આટલો મારું સ્વાગત કર્યું છે, આટલું મારા એક ફોટાને અને એક રામા બાપાના ફોટાને આટલું સ્વાગત કર્યું એ બદલ હું ગામનો અને દરેક મિત્રોનો ખૂબ ખૂબ આભારી રહીશ. અને આ સમય હું જીવીશ ત્યાં સુધી મને અંત સુધી મને યાદ રહેશે. જય બાબારી.
ધન્યવાદ નવીનભાઈ માછી.